ડીસા તાલુકાના મુડેઠા ગામના ગણેશપુરાના મહાકાળી માતાજીના મંદિરે પૂજારી તરીકે સેવા કરતા પૂજારી ગોસ્વામી ગોવિંદગીરી બાપુ તારીખ 14/12/2025થી 13/1/2026 સુધી સતત એક મહિના સુધી માતાજીના મંદિરે સેવા કરતા પૂજારી દિવસ રાત એક પગે ઊભા રહેવાનું વ્રત રાખવામાં આવેલ છે. માતાજીના મંદિરે પૂજા કરતા પૂજારી ગોસ્વામી ગોવિંદગીરી બાપુની સતત માતાજીની આરાધના કરી રહ્યા છે. સાથોસાથ એક મહિના સુધી ઉપવાસ પણ રાખવામાં આવ્યો છે. મહાકાળી માતાજીના મંદિરે પૂજા કરતા પૂજારીની ભક્તિ જોઈને ગ્રામજનો દર્શને આવી રહ્યા છે.
ઓકે બાપુ, શું નામ આપનું?
મારું નામ ગોસ્વામી ગોવિંદગીરી અમદાગીરી છે. ગામ મુડેઠા. મુડેઠા ગામની સીમમાં આવેલ એક ગણેશપુરા કરીને ગામ છે. ત્યાં એક માતાજી મહાકાળી માતાજીનું મોટું ધામ આવેલું છે અને મહાકાળી માતાજી સાક્ષાત દેવી છે અને જે માનતાઓ રાખે છે તેમના કામ પણ પૂર્ણ કરે છે. મેં પણ એવી એક માનતા રાખેલ, કલ્પના કરેલ કે માં, મારું એક આ કામ થઈ જાય તો હું એક પગે ઊભા રહી અને 50 ગ્રામ મોરૈયો ખાઈ અને ઊભી તપસ્યા અને મારું વ્રત કરીશું. એટલે મારું કામ પણ થઈ ગયું છે. અને ગ્રામજનો કે આજુબાજુના કોઈ પણ હોય તેમને કોઈ પણ કામ પડે તો માતાજીના સ્થાને આવે, મહાકાળી ધામમાં આવે અને કલ્પના કરે, નમસ્કાર કરે તો એમનું ગમે તેવું કામ હશે તો દૂર થઈ જશે, એમાં શંકાનું સ્થાન નથી. એવું મારો વિશ્વાસ છે, એવું મારો મત છે.
બાપુ, આ જે આરાધના છે કઈ તારીખથી ચાલુ કરીને કઈ રીતે પૂર્ણ થશે?
હા, આરાધના મેં 15/12, 14/12/2025થી 13/1/2026 સુધી મારું આ વ્રત છે એ પૂર્ણ થવા આવ્યું છે. 27 દિવસ થઈ ગયા છે, હવે 2-3 દિવસ બાકી છે અને પછી પૂર્ણ થઈ જશે. એ મારું કામ પૂરું.
ઓકે.
ભાભર શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તથા વાહનોમાં લગાવવામાં આવતી તેજસ્વી સફેદ એલઈડી લાઇટોથી થતા અકસ્માતો અને જાનહાનિ અટકાવવા માટે Dignity Justice for Human Rights Foundation Group Bhabhar દ્વારા મામલતદાર RC પરમારને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે ચાઇનીઝ દોરી પક્ષીઓ, રાહદારીઓ તેમજ વાહન ચાલકો માટે અત્યંત પ્રાણઘાતક સાબિત થઈ રહી છે. ભાભર શહેરમાં આવી દોરીઓનું વેચાણ કરતા વેપારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેમજ તેઓ સખત પ્રતિબંધ અમલમાં મૂકવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી રહી છે. ધાનેરા રેલવેની ડબલ લાઇનનું કામ શરૂ થતાં પૂર્વ વિસ્તારના અંદાજે 500 ખેડૂત પરિવારને ધાનેરાથી ખેતરો સુધીની અવરજવર બંધ થવા પામી છે. જે રસ્તા બાબતે ખેડૂત પરિવારોએ મામલતદારથી ગાંધીનગર સુધી અને રેલવે વિભાગને લેખિત મૌખિક રજૂઆત કરી છે. અમને રેલવે વિભાગે જમીન સંપાદન કરી 12 ફૂટનો રસ્તો આપવામાં આવે. ધાનેરા એમએલએ પણ સ્થળ પર જઈ નિરીક્ષણ કરી રેલવે વિભાગને પત્ર લખી સર્વિસ રોડ યા અંડરપાસની માંગણી કરી છે. જો કે નોંધનીય બાબત એ પણ છે કે 2017માં આવેલા પૂરમાં રસ્તાની સગવડ વગર 6 લોકોના મોત થયા હતા. સમગ્ર ખેડૂતો માંગણી કરી હતી કે તાત્કાલિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવે. જો સમયસર નિર્ણય ન લેવામાં આવે તો રસ્તા મુદ્દે આંદોલન તરફ જવું પડશે.
અમારા ધાનેરા ગામના પૂર્વ વિસ્તારના ખેડૂતોને રસ્તાની ખૂબ જ તકલીફ છે. વચ્ચે જે તે સમયે રેલવે જમીન સંપાદન કરીને રેલવે પસાર થાય છે. આટલા દિવસથી તો અમે રેલવેની પડતર જમીનમાં ચાલતા હતા, પણ હાલમાં રેલવે દ્વારા ડબલ ટ્રેકનું કામ શરૂ કરેલ હોવાથી રેલવે રેલવેની જમીનમાં કામ કરે છે, પણ અમારા રસ્તાઓ હાલમાં સદંતર બંધ થઈ ગયા છે. હવે અમારે જાવું તો જાવું ક્યાં? અમે લાગતા વળગતા અધિકારીઓને વર્ષ 2010થી આજ દિન સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરીએ છીએ, પણ આ રસ્તાનો કોઈ ઉકેલ આવ્યો નથી. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને પણ અમે અરજી આલવાથી જેઓ સ્થળ ઉપર જાત નિરીક્ષણ કરવા આવ્યા હતા અને એમણે ખાતરી પણ આપી છે કે અમો આ રસ્તા બાબતની ખેડૂતોને જે તકલીફ પડે છે તેની લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરીશું અને બને તેવા પ્રયત્નો કરીશું. સરકારને મારી વિનંતી છે કે આ ખેડૂતોને તમે જે કરવું પડે તે કરીને રસ્તો આપો, નહીતર હવે ખેડૂતોની ધીરજ ખૂટી છે અને આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે અથવા તો આંદોલન કરવું પડે તો આંદોલન પણ કરવાના તૈયાર મૂડમાં છે. માટે સરકારને વિનંતી છે કે ખેડૂતો આંદોલન કરે તે પહેલાં, ખેડૂતો કોઈ પણ ખરાબ પગલું ભરે તે પહેલાં હવે અમને રસ્તો આપો એવી મારી માગણી છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને નડાબેટ ખાતે ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ કરાયું. પ્રાણી, પક્ષી અને માનવ વચ્ચે સમન્વય સાધવા માટે નડાબેટ ઇન્ટરપ્રિટેશન સેન્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું. ઇકો ટુરિઝમમાં વિકાસમાં નડાબેટ મહત્વપૂર્ણ કેન્દ્ર બનશે. રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી પક્ષીઓના સંરક્ષણ માટે સૌ સાથે મળીને પ્રયાસ કરીએ. રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર બોર્ડર ટુરિઝમ અને વન્યજીવન જાગૃતિ માટે નડાબેટમાં નવી પહેલ, યાયાવર પક્ષી ડેટાબેઝ પુસ્તિકા તથા ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું વિમોચન કરાયું. નડાબેટ રણ વિસ્તારમાં દર શિયાળે 15 લાખથી વધુ પક્ષીઓ અને 183 જેટલી પ્રજાતિઓ આવે છે. બનાસકાંઠાના પાંથાવાડા ગામમાં કરોડો રૂપિયાના ખર્ચે શરૂ કરાયેલ નલ સે જલ યોજના નિષ્ફળ સાબિત થઈ છે. 12,000થી વધુ વસ્તી ધરાવતા આ ગામમાં લોકો દૂષિત પાણી પીવા મજબૂર થયા છે. હજારો લીટર શુદ્ધ પાણી રસ્તા ઉપર વેડફાઈ રહ્યું છે. સ્થાનિક સુધીરસિંહ ગોહિલના જણાવ્યા અનુસાર ગામના મુખ્ય પાણીના સંપમાંથી ઊંચા ટાંકા સુધી પાણી પહોંચાડવામાં આવે છે. જોકે સંપ ભરાઈ ગયા પછી ઓવરફ્લો થયેલું પાણી બાજુમાં આવેલા ગંદા પાણીના ખાડામાં ભળી જાય છે. દૂષિત પાણી ફરી સંપમાં રહેતા શુદ્ધ પાણીમાં ભળી જવાથી પાણી ગંદુ થાય છે. ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ભીલડીમાં બજરંગ દળના કાર્યકરો દ્વારા માનવતા અને જીવદયાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ઉત્તરાયણના પવિત્ર દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે અબોલ પશુઓની જઠરાગ્નિ ઠારવા માટે વિશેષ આયોજન કરાયું છે. બજરંગ દળના કાર્યકરો દ્વારા પરંપરાગત રીતે ઉજવણી કરવાની સાથોસાથ સામાજિક જવાબદારી સમજી શ્વાનોને માટે 5000થી વધુ લાડુ બનાવવામાં આવ્યા છે. આ લાડુઓનું ભીલડી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ થરાદ તાલુકાના મલુપુર મોટી પવાડ રોડ હરિપુરા શાળા નજીક રોડ પર સીએનજી રિક્ષામાં વાયરિંગમાં શોર્ટ સર્કિટથી આગ લાગેલ છે તેવો કોલ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. વધુ નુકસાન થાય એ પહેલાં તાત્કાલિક આગ પર કાબૂ મેળવાયો. રિક્ષામાં સીટ કવર અને હુડ બળેલ છે. અન્ય કોઈ નુકસાન થયેલ નથી અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલ નથી. મહેસાણામાં ટ્રાફિક સમસ્યાનો વધુ એક ભયજનક દાખલો. બસ દિવાલે અથડાતા બચી જતા, જેને લઈ પેસેન્જરોના જીવ તારવે ચોટ્યા. મહેસાણામાં જૂના બસ સ્ટેશનથી ગાંધી શોપિંગ સેન્ટર તરફ જતા માર્ગ પર આવેલા વળાંક ફરી એક વખત ગંભીર ટ્રાફિક સમસ્યાનું કેન્દ્ર બન્યો છે. આજે બસ ટર્નિંગ લેતી વખતે વળાંક એકદમ ન આવતા બસ સીધી સામે આવેલી દિવાલે અથડાઈ જતા બચી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ બસમાં બેઠેલા પેસેન્જરોના જીવ તાળવે ચોટ્યા હતા. માહિતી મુજબ ગાંધી શોપિંગ સેન્ટરની સામેનો આ વળાંક અત્યંત નાનો અને સંકોચાયેલો હોવાથી મોટા ભાગનો વાહનો માટે ટર્નિંગ લેવું મુશ્કેલ બની જાય છે. ટ્રાફિકનું દબાણ વધુ હોય ત્યારે આ સમસ્યા વધુ ગંભીર બને છે, જેના કારણે અકસ્માતની ભીતિ સતત રહેતી હોય છે.